તાપી લિંક પાર પેલું બંધ કરેલું છે, એટલે એ જ કામ કરે આદિવાસી માટે.
હા,
એટલે પેલા Dhaval Patel તો ખાલી મોત માટે આવે.
આદિવાસીઓ માટે જ કામ કરે. જેમ ભૂત છે પણ દેખાતો નથી, તેવી રીતે વિકાસ છે પણ ડાંગ વિસ્તારના સુબીરમાં દેખાતો નથી. જે Dhaval Patel નેતા છે એ પણ આદિવાસી છે, એના માટે શું કહેશો?
એને તો આપણે ઓળખીએ જ નહીં તો પછી કેવી રીતના એને તો.
હું છું ડાંગ જિલ્લામાં અને ડાંગ જિલ્લાનો છેલ્લો તાલુકો, છેલ્લો ગામ અને બોર્ડર વિસ્તાર કે તો પણ ચાલે સુબીર. અને હું અત્યારે સુબીરમાં છું અને સુબીરમાં જેમ દર વખતેની જેમ ચાય પે ચર્ચા અને ચાયની લારી ઉપરથી જાણવા મળતી માહિતી, એના માટે અમે દર વખતે ચાયની લારી કે ચાયની દુકાન પસંદ કરીએ છીએ. તો આજે સુબીરમાં પણ અમે ચાની દુકાને જ આવ્યા છે અને અહીં ઘણા બધા લોકો આપણી સાથે ચર્ચા કરવા માટે બેઠા છે. તો આપણે એ બધા સાથે વાતો કરીએ કે સુબીર જે લોકસભા છવ્વીસની સીટ માટે, ડાંગ વલસાડની સીટ માટેનું ભાઈ છે ધવલ પટેલ છે, તો લોકો કોની સાથે છે, લોકો કોને પસંદ કરે છે અને લોકોના શું વિચાર છે, લોકોની શું સમસ્યા, એ માટે આપણે વાતો કરીએ. કાકા, તમારું નામ?
વેચિયાભાઈ જાનિયાભાઈ પવાર.
જનિયાભાઈ, તમે એના સુબીરના જ છો?
હા. ના ના, અમે નિશાણાના.
મહેસાણા હતા. કેટલું થાય અહીંથી? વીસ બાવીસ કિલોમીટર. એટલે આ તમારો તાલુકો લાગે અને સેન્ટરના.
હા તા હા હા ચાલો.
હા, તો તમે અત્યારે લોકસભાની ચૂંટણી છે, જાહેરાત થઈ ગઈ છે અને જે આપણા કેન્ડિડેટ છે એક કોંગ્રેસના છે anant patel અને ભાજપના Dhaval Patel,
હમ.
તો તમે એના માટે શું બોલશો કે આપણા તમારા વિસ્તારમાં એવો કેવા કેન્ડિડેટ જોઈએ કે જે તમારું કામ કરી શકે?
અમે તો તો anant patel જ અમારે તો.
anant patel જ.
હમ.
અનંત પટેલનું કેમ?
હા, એ અમને ગમે ત્યારે પણ દુઃખ સુખમાં એ તરત જ આવીને ઊભો રહે, એટલે અમે તો એના માટે જ એને જ મદદ.
એના માટે.
હા.
પણ અનંતભાઈ માટે લોકો એમ પણ કહેવાય છે, ઘણા લોકો એવું કહે છે કે અનંતભાઈ ફક્ત આંદોલન કરે છે અને બીજું કોઈ કામ નથી કરતા, એવું બી એના માટે કહેવામાં આવે છે.
ના ના, એવું નથી.
એના માટે તમે શું કહેશો?
એ તો એને તો જ્યારે ફોન કરીએ કે કંઈ પણ, એ તરત જ આવીને ઊભો રહે.
તરત.
હા.
અને જે Dhaval Patel છે એના માટે તમે શું કહેશો?
એ તો અમે નથી ઓળખી શકતા એમ તો.
નથી ઓળખતા તમે?
હા.
આવ્યા આ બાજુ કોઈ વાર?
ના ના, એ તો જોયું જ નથી અમે.
જોયા જ નથી તમે એમને.
હા.
તો તો anant patel એવા કયા કામો કરે છે કે જેથી કરીને તમારે એમ થાય કે મારે anant patel જેવો સાંસદ હોવો જોઈએ?
હમ. હા, એ અમારે જે એફઆરઆઈને બારામાં એ અમને મદદ કરે છે.
એટલે અમે એને જ મદદ કરવાના છે.
એટલે કોઈ પણ પોલીસની સમસ્યા હોય કે પછી તમારે જમીનની લગતી સમસ્યા હોય કે પછી તમારે કોઈ પણ વિસ્તારમાં આદિવાસી યોજના આવતી હોય, એ ન આવતી હોય, એ બાબતની બધી જ તમને મદદ કરે છે?
હા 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 બધી જ, બધી જ.
બધી જ મદદ કરે છે.
હા.
તમારું નામ?
વિનોદ.
વિનોદભાઈ.
હા,
વિનોદભાઈ, લોકસભાની ચૂંટણી છે અત્યારે, તો તમારી પસંદગી કોના ઉપર?
અમારી પસંદગી તો હવે આદિવાસી નેતા તરીકે anant patel છે, એને જ અમે તો મદદ કરી શકીએ.
પણ આદિવાસી નેતા તો આપણા ધવલ પટેલ બી એમ કે છે કે હું પણ આદિવાસી છું અને આદિવાસીઓ માટે જાણું છું અને આદિવાસીઓ માટે બુક લખી છે, તો
હવે એ ધવલ પટેલ કહેતો છે કે ભાઈ મેં અ, ઝેરી ગામનો છે, હું વતની કહેતો છે, પણ હવે આના જે અમુક રિપોર્ટર રિપોર્ટરે અમે વોટ્સઅપ પર કે પછી યુટ્યુબ પર અમે જોયું તો ત્યાં રિપોર્ટરે રિપોર્ટિંગ કર્યું તો એ લોકો કહેતા છે કે ભાઈ આ તો ધવલ પટેલ અહીંનો નથી છે.
એનું નથી.
હા, એવી રીતે કહેતા છે તો પછી અમે એને કેવી રીતે વિશ્વાસ કરીએ?
હા, એટલે જો એના ગામના જ એમ કહેતા છે કે ધવલ પટેલનો એનો છે નથી, અમે ઓળખતા નથી, તો ગામના જ જો વિશ્વાસ નથી કરતા તો અમારે કઈ રીતે વિશ્વાસ કરવો? તમારો એ જ કહેવાનો મિનિંગ છે.
હા, હવે અમારો તો એ જ હેતુ છે કે ધવલ પટેલ હવે આ ઝેરી ગામનો નહીં મળે, અમુક મોટી મોટી ઉંમરના લોકો કહેતા છે, બરાબર?
હા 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 બરાબર.
તો અમે હવે એને કેવી રીતે વિશ્વાસ કરીને એને વોટિંગ કરી શકીએ?
હા બરાબર.
અમારા તો anant patel છે, એને આદિવાસીને માટે anant patel લડતો છે એટલે એને જ અમે તો સપોર્ટ કરીએ.
anant પટેલને પસંદ કરવાનો અને એને સપોર્ટ કરવાનું કોઈ કારણ?
કારણ તો કે એ એ આદિવાસીને માટે લડે છે અને કોઈ પણ આદિવાસીને માટે કોઈ પણ તકલીફનો પોલીસ સ્ટેશનનો છે કે પછી જંગલને જમીનને લગતાના છે કે કોઈ પણ પ્રશ્ન છે, એમાં anant patel સપોર્ટ કરતો છે, એટલે પછી એને સપોર્ટ કરીએ.
સપોર્ટ કરે આવે તમે કાના છે?
નિશાણા.
હા, એટલે સુબીરના ડાંગના જ,
નિશાણા. હા,
સુબીર તાલુકાના જ છો ને?
હા.
તો અત્યારે લોકસભાની ચૂંટણી જે છે તો એના માટે તમને કેવો ઉમેદવાર જોઈએ?
anant patel ભાઈ જોઈશે.
anant patel ભાઈ. કેમ anant patel જ?
એ હમે હર હંમેશા ગરીબોને કોઈ બી પ્રસંગ હોય, કોઈ હોય, દુઃખમાં હોય કે સુખમાં પણ એ ત્યાં જઈને ઉભો રહે એમ.
તમે બી આદિવાસી છો?
હા, અમે આદિવાસી છે.
આદિવાસી. એટલે અનંતભાઈ હંમેશા આદિવાસીઓના પ્રશ્નને લઈને આગળ આવતા હોય છે, એટલા માટે તમે અનંતભાઈને પસંદ કરો છો.
હા,
તો જે ધવલ પટેલ નેતા છે એ પણ આદિવાસી છે, એના માટે શું કહેશો?
એને તો આપણે ઓળખીએ જ નહીં તો પછી કેવી રીતના એને તો.
હા બરાબર છે.
હા, ઓળખતા નથી.
ઓળખતા નથી એટલે તમે અનંતભાઈને તમે ઓળખો છો? અનંતભાઈને તમે ઓળખો છો ને?
હા, અનંતભાઈને ઓળખીએ.
તમે કોને પસંદ કરશો? તમે તમારા વિસ્તારના સંસદ બનાવવા કોને માગો?
અમે તો સાહેબ છે ને ધવલ પટેલને તો ઓળખતા જ નથી અમે, એટલે અમારે છે આદિવાસી નેતા anant patel.
પણ ધવલ પટેલ તો એમ જ કહે છે કે હું બી આદિવાસી છું, આદિવાસીઓ માટે ચોપડી લખી છે, બિરસા મુંડા માટે ચોપડી લખી છે, ને એના માટે તમે શું કહો?
આદિવાસી એ ક્યાંથી આદિવાસી? સિટીમાં આદિવાસી માણસ થોડું રહે.
હા, બરાબર છે.
હા, આદિવાસી માણસ તો ગામડામાં રહે, એ થોડો આદિવાસી કહેવાય.
હા હા,
એટલે અમારો તો આદિવાસી નેતા anant patel જ છે, એને જ અમે જીતાડીશું.
anant patel જ છે. એને જે anant patel કેમ anant patel છે? anant patel માટે જ કેમ તમે એ કહો છો એનું?
એટલે અમારે આદિવાસીમાં આદિવાસી શહેર ગણાય ને તો anant patel.
હા, anant patel છે.
હા
anant patel તમારા કામો કર્યા છે? અહીંયા આવ્યા છે?
હા હા, આદિવાસી માટે બહુ બધું અમારા ડેમો ડાંગમાં આવેલા ને એ બંધ કરેલા છે.
તમારા સુખ દુઃખમાં આવે છે? હા, બંધ કરેલા છે.
હા, અને પેલું તાપી લિંક પાર પેલું બંધ કરેલું છે.
હા હા,
એટલે એ જ કામ કરે આદિવાસી માટે. એટલે પેલા daval patel તો ખાલી મોત માટે આવે.
આદિવાસીઓ માટે જ કામ કરે, ખાલી મત માટે આવશે બસ, મત
હા, મોત માટે આવે. પાંચ વર્ષમાં દેખાય હો નહીં.
દેખાયો નહીં પછી.
પહેલેથી હું બીજેપીનો કાર્યકર્તા, વર્ષોથી, જ્યાંથી બીજેપી આવી ત્યાંથી ત્યાંથી મેં બધી રીતે એ લોકો સેવા આપી.
હા હા
ધારાસભ્યથી માંડીને અમે મારામારી બી અમને કરેલી, તો માર ખાઈને તો બી અમે રહ્યા.
હા હા
પણ મેં આ ત્રણ વર્ષથી આ એ લોકો આપણું કોઈ સુનતા નથી, જૂના માણસનો કોઈ વિચાર નથી કે આ કાર્યકર્તા કામનો છે કે નથી.
હા હા
એ લોકોએ કાઢી મૂક્યો. તેથી હું કોંગ્રેસમાં જોડાયો અને કામગીરી હું એની બજાવતો છું.
હા, બજાવતો છે.
હા,
તો તમને એવું કેમ લાગ્યું કે અનંતભાઈ જીતશે, અનંતભાઈ આ વિસ્તાર માટે કામ કરશે, એવું કેમ તમને વિશ્વાસ છે?
એ વિશ્વાસ છે, કેમ કે હમણાં એ સો ટકા છે કે અનંતભાઈને નાના નાના છોકરા ડાંગ જિલ્લાના ઓળખે અને બધી જ રીતે એને દરેક કામમાં એ પછાડી ગરીબને પછાડી ઊભો થાય.
હા, ખૂબ જ હા
હા, એટલે એટલા માટે એને અમારે વિશ્વાસ છે કે આ વિસ્તારની અંદરમાં આ વખતે anant patel આવશે એટલે આવશે.
આવશે. હા, ને તમારા વિસ્તારમાં જે બધા કામો થયા છે, જે પાછલા દ- સંસદ સભ્ય છે, એમ એણે બી મુલાકાત લીધી હશે ને, એણે પણ કામો કર્યા હશે ને અહીંયા?
અહીંયા એ લોકોએ કામો કર્યા પણ એ કંઈ અહીં દેખાતા નથી. એ લોકો ખાલી બોલે એટલા જ મિટિંગમાં અમે કામો કરેલા છે.
હા, એટલે પેલા જેવું ભૂત કામ ભૂત જેવું છે, ભૂત જોઈ લો પણ દેખાય લો નહીં તેના જેવું છે, છે પણ દેખાતો નથી તેના જેવું છે.
હા, ખાલી ખાલી હમ હા હા દેખાય દેખાતું નથી. હા, એના જેવું.
એટલે એ લોકોના કામ ભૂત જેવા છે.
બરોબર.
હા, તો અત્યારના જે સાંસદ છે, બનશે કે આવશે, તો અનંતભાઈ પાસે તમે કેવા કામની અપેક્ષા રાખો?
અમારે એટલું જ છે કે આદિવાસી નેતા છે, આપણે આદિવાસીનું કોઈ ગરીબનું કોઈ થાય, આપણે આદિવાસીનું શું તકલીફ થાય, જમવાનું તો એ લોકો ઘેરેથી ખાય, પણ કોઈ એવું છે દુઃખ સુખ, દવાખાનું છે, પોલીસ સ્ટેશન છે, જંગલ ખાતું છે, કોઈ બી એમ ઓફિસ લાઈનનું કોઈ બી કામ હોય, એ કામને લીધે આપણે આનંદભાઈને જરા કહીએ તો જરાક કોઈ ગરીબનું મદદ થઈ જાય તો આનંદભાઈના હિસાબે થાય એવી અમારી ઈચ્છા છે.
હા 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 હા, થાય છે. પણ સરકાર વાત તો વિકાસની કરે છે અને ડાંગમાં તો ખૂબ વિકાસ થયો છે, અને ધવલ પટેલનો તો એવું કહું છે કે ડાંગમાં સો ટકા પાણીનો બધી જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ થઈ ગયો છે બધી જગ્યાએ. તો વિકાસની વાતો કરે છે તો પછી એ ફક્ત વાંચીને ચોપડાના આંકડા વાત કરે છે કે પછી ગ્રાઉન્ડ લેવલની વાત કરે છે ધવલ પટેલ?
ધવલ પટેલે લોકોએ આ અમુક ગામડામાં પણ આ ટાંકીઓ છે બનાવેલી, એમાં ટ્યુબું પાણી નથી, એમાં પેલી પાઇપલાઇનમાં લાઈન નથી ચાલુ થઈ કેટલા વર્ષથી, એમાં જ ટાંકી છે, એક ટાંકી પર પાણી નથી.
હા હા હા
કે અહીં ગામમાં અમુક જગ્યાએ એમ સક્સેસ હશે કે આ પાણી ચાલુ કરેલું છે, તો હમણાં બી તમે ચકલી પર જો તો પાણી નહીં મળે, આવી પરિસ્થિતિ છે.
હા
એ લોકો ખાલી ભાષણ કરે પણ તેમાં પાણી જ નથી કે ટાંકી પર આ સૂકી ટાંકી પડેલી છે અહીં.
હા, એટલે ખાલી એ લોકો વાત કરે છે, બાકી બીજા કયું વિકાસ, વિકાસની ખાલી વાત થાય છે, બાકી વિકાસ છે જ નથી.
હા, તો વાત કરે કોઈ વિકાસ નથી.
કે વિકાસની તો વાતો થાય છે પણ વિકાસ ભૂતની જેવો છે, વિકાસ દેખાતો નથી. જેમ ભૂત છે પણ દેખાતો નથી, તેવી રીતે વિકાસ છે પણ ડાંગ વિસ્તારના સુબીરમાં દેખાતો નથી. આપણી સાથે અત્યારે એક બેન છે, આપણે એમને પૂછીએ. બેન, તમારું નામ?
કાંતિબેન.
બેન, તમે અત્યારે લોકસભાની ચૂંટણી ચાલે છે અને સુબીર તાલુકામાં તમે છો, તો અહીંયા માહોલ કેવો છે, તમને શું લાગે છે?
અમને કોંગ્રેસનું જ લાગે.
કોંગ્રેસનું જ લાગે. તો કોંગ્રેસમાં કોણ ઊભું છે અત્યારે?
anant patel.
anant patel. અને તમે અનંત પટેલને પસંદ કરવાનું કારણ, કોંગ્રેસને પસંદ કરવાનું કારણ?
આગળ કોંગ્રેસ હતો ત્યારે અમને સારું બધું સુવિધા હતી, અને અત્યારે તો ભાજપ સરકાર છે ત્યાંથી સુધી અમને સુવિધા નથી.
હા હા,
હા, એટલે
ભાજપ સરકાર તો એમ બહુ એમ કહે છે કે અમે તો બહુ વિકાસ કરીએ છીએ, તો તમે
અને અમારે ગામમાં વિકાસ જ નહીં થાય તે.
વિકાસ જ નહીં થાય.
હા,
તો કોંગ્રેસ ભાજપ વાળા તો એમ કહે કે અમારો વિકાસ તો બધા સો ટકા પહોંચી ગયેલો છે,
અહીંયા પાણીની સુવિધા નથી. ચાર રસ્તા પર જો કેવું છે,
પાણીની સુવિધા નથી, નળ સે જલ યોજના
નળ બી કંઈ નહીં.
નથી.
હા, સુકા બધું કાચ છે.
એટલે કાંતિબેને કીધું તેમ કે કોંગ્રેસ અમે પહેલેથી હતા, પણ અનંતભાઈ પર એટલે વિશ્વાસ છે કે અનંતભાઈ ગરીબોનું કામ કરે છે, અનંત ગરીબોની સાથે રહે છે, એટલા માટે આવશે તો અનંતભાઈ જ આવશે એમનું કહેવું છે. અનંતભાઈ પટેલને અમારે સપોર્ટ કરવાનું કારણ એ છે કે અમારી દરેક સમસ્યા દરેક વખતે અનંતભાઈને જ્યારે પણ અમે બોલાવીએ છીએ ત્યારે અનંતભાઈ આવે છે અને અમારી હાથે ઊભા રહે છે અને અમારા જે પણ પ્રોબ્લેમ હોય છે એમાં અમને સાથ આપે છે. એટલે અમને anant patel જેવા જ નેતા જોઈએ છે, સુબીરના લોકોનું કહેવું છે.